કેન્દ્રીય રેલવે દ્વારા અમૃત ભારત રેલવે સ્ટેશન પ્રોજેક્ટ અંતર્ગત ભાવનગર ડિવિઝનના સત્તર પૈકી છ સ્ટેશનોને અપગ્રેડ કરવામાં આવ્યા. કેન્દ્રીય રેલવે દ્વારા યાત્રિકોની સુવિધા માટે સમગ્ર દેશમાં એકસો ત્રણ રેલવે સ્ટેશનને અમૃત ભારત સ્ટેશન પ્રોજેક્ટ અંતર્ગત આધુનિક બનાવવામાં આવી રહ્યા છે, જેમાં યાત્રિકોની સુવિધા માટે પ્લેટફોર્મની ઊંચાઈ વધારવામાં આવી રહી છે. જ્યારે આ તમામ સ્ટેશન પર કવર શેડ, આધુનિક વેઇટિંગ રૂમ, કોચ ઇન્ડિકેશન, ઠંડા પાણીના વોટર કુલર સાથે બુકિંગ વિન્ડો સહિતની આધુનિક સુવિધાઓ તેમજ સ્ટેશનને બહારથી આકર્ષક ડિઝાઇન આપીને અપડેટ કરવામાં આવ્યા છે. અમૃત ભારત પ્રોજેક્ટ અંતર્ગત તૈયાર કરવામાં આવેલા દેશના એકસો ત્રણ સ્ટેશનમાં ભાવનગર ડિવિઝનના સત્તર સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ભાવનગર ડિવિઝન હેઠળ આવતા છ સ્ટેશનનું કાર્ય પૂર્ણ થયું છે, જેમાં શિહોર, પાલિતાણા, મહુવા, રાજુલા, લીંબડી અને જામજોધપુર રેલવે સ્ટેશનનો અમૃત ભારત પ્રોજેક્ટ અંતર્ગત અપગ્રેડ કરવામાં આવ્યા છે. ભાવનગર ડિવિઝનના છ સ્ટેશન સહિત દેશના એકસો ત્રણ સ્ટેશનનું ઇનોગ્રેશન આગામી તારીખ બાવીસ મેના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલી કરવામાં આવશે. જ્યારે રેલવે વિભાગ દ્વારા યાત્રિકોને મુસાફરી દરમિયાન કોઈ મુશ્કેલી ન પડે તેવી સુવિધાઓ રેલવે સ્ટેશન પર ઉપલબ્ધ થતા યાત્રિકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
જી સર, પહેલાં એવું હતું કે નાનું અમથું સ્ટેશન હતું પહેલાં અહીંયા, અને અહીંયા કોઈ જાતની કોઈ સુવિધા પહેલાં નહોતી. ટિકિટ પહેલાં માંડ માંડ મળતી ને અત્યારે એવું થયું છે કે બહુ પ્લેટફોર્મ મોટો થઈ ગયો છે, સ્ટેશનમાં સુવિધા સારી થઈ ગઈ છે અને અત્યારે તાત્કાલિક કોઈ સ્ટેશન અત્યારે સારું છે, ટિકિટ પણ મળી જાય છે. અને સ્ટેશનના પ્લેટફોર્મમાં શેડ તમે જુઓ, શેડ પણ કેટલા બધા બની ગયા છે. પેસેન્જર અહીંયા સાંયે બેસે છે અને ફ્રીજ પણ મૂકી દે છે અને ઓનલાઈન ગમે ત્યારે શરૂ છે ફ્રીજ, પાણી ગમે ત્યારે ઠંડુ તમને મળી શકે છે. અને બહુ અત્યારે બહુ સારી સુવિધા થઈ ગઈ છે. તમે પ્લેટફોર્મ જુઓ, પહેલાં ત્યાં નીચો હતો અને અત્યારે બહુ સરસ પ્લેટફોર્મ બહુ ઊંચો થઈ ગયો છે. કોઈ બી બુઝુર્ગ આદમી હોય કે ગૌઢું માણસ હોય તો ગાડીમાં તરત ચડી શકે છે, પહેલાં ચડી ન શકતા. અત્યારે પ્લેટફોર્મ બહુ સારો થઈ ગયો છે અને સુવિધા બહુ સારી છે. તમે જોવો છો કે ઝાડવા આ છે તે છે અને ફ્રીજ પણ બધે મૂકેલા છે અને બાકડા શેડ ઘણું ખરું અહીંયા રસાવી દીધેલું છે અને અત્યારે કામગીરી પણ શરૂ છે અને બહુ મસ્ત. અને સ્ટેશન પણ જો સામે તમે જુઓ તો સ્ટેશન પણ બહુ સુવિધા સારી થઈ ગઈ છે અને સ્ટેશન બહુ મસ્ત બન્યું છે.
नमस्कार। अमृतकाल में भावनगर मंडल के सत्रह स्टेशंस नवनिर्माण के लिए चिन्हित किए गए। इन स्टेशंस पर लगभग दो सौ करोड़ की लागत से कार्य किया जा रहा है। वर्तमान में छः स्टेशंस पे कार्य पूर्ण हो चुका है, जिनका लोकार्पण माननीय प्रधानमंत्री द्वारा बाईस मई को किया जाएगा।
इन स्टेशंस पर जो सुविधाएं हम लोगों ने दी हैं, मुख्यतः हम लोगों ने सर्कुलेटिंग एरिया इम्प्रूव किया है। दिव्यांगजनों के लिए ख़ास तौर से हम लोगों ने ध्यान रखा है कि उनको किसी तरह की दिक्कत ना हो। एडिशनल प्लेटफॉर्म्स की लंबाई जहां चाहिए थी वहां बढ़ाई है हम लोगों ने। प्लेटफॉर्म की ऊंचाई भी हम लोगों ने बढ़ाई है जहां ज़रूरत थी। साथ में प्रॉपर दिव्यांगजनों के लिए इंडिकेशंस पूरी तरह से बनाए हैं, टैक्टाइल मार्किंग्स पूरी तरह से की हैं, जिससे कि लोगों को किसी तरह की सुविधा असुविधा ना हो। लोगों की सुविधा को ध्यान में रखते हुए वेटिंग हॉल्स को इम्प्रूव किया गया है और हमारा प्रयास है कि हम आगे अधिक से अधिक सुविधा यात्रियों को देने का देने की कोशिश करेंगे। स्टेशंस पर सुविधाओं के साथ साथ हम लोगों ने कुछ अतिरिक्त कार्य भी किया है, जैसे कि वीर सैनिकों के लिए हर वेटिंग रूम में एक सीट्स हम लोगों एक सीट हम लोगों ने आरक्षित की है। साथ ही स्टेशन प्लेटफॉर्म पर एक बेंच आरक्षित की है। इस श्रृंखला में हम लोगों ने ड्राइंग और ऐसे कंपटीशन भी कराया है जो विभिन्न स्कूलों में किया गया है, जिनका शीर्षक मेरा अमृत स्टेशन और ऑपरेशन सिंदूर वीरता की मिसाल रहा है। इस पर स्कूल के बच्चों ने बढ़ चढ़ कर के हिस्सा लिया है और शीघ्र ही हम इनका परिणाम भी घोषित करेंगे।
અમૃત ભારત યોજના અંતર્ગત ભારતભરના એકસો ને ત્રણ રેલવે સ્ટેશનને રિનોવેશન કરીને અપગ્રેડ કરવામાં આવી રહ્યા છે. તેમાં ભાવનગરના જે ડિવિઝનના સત્તર જે રેલવે સ્ટેશન છે તેને અપગ્રેડ કરવામાં આવી છે. તેમાં અત્યારે હાલ છ જે રેલવે ડિવિઝન છે તેને અપગ્રેડ કરવામાં આવ્યા છે. તેમાં ભાવનગરના શિહોર છે, પાલીતાણા છે, લીંબડી છે, મહુવા છે, રાજુલા છે, તે તમામ જે રેલવે સ્ટેશન છે ને અપગ્રેડ કરવામાં આવ્યા છે. ત્યાં યાત્રિકો માટે જે સુવિધા ગણીએ તો જે પ્રતીક્ષા રૂમ છે, જે વેઇટિંગ રૂમ છે, તેમને એસી રૂમ બનાવવામાં આવ્યા છે. પ્લેટફોર્મ છે તે ઊંચા કરવામાં આવ્યા છે. પાણીની વ્યવસ્થા જે છે તે ઠંડા કુલર યાત્રિકો માટે મૂકવામાં આવ્યા છે. અતિ આધુનિક કહી શકાય તેવી દરેક સુવિધા અહીંયા યાત્રિકો માટે અત્યારે હાલ આપવામાં આવી રહી છે. અને જે રાજુલાનું જે જૂનું સ્ટેશન હતું તે નવું ડેવલપ કરીને આખું રેલવે સ્ટેશન છે તે નવું ડેવલપ કરવામાં આવ્યું છે અને તેમનું પ્લેટફોર્મ છે તે લગભગ સાડા ત્રણ ફૂટ જેટલું ઊંચું કરવામાં આવ્યું છે, જેથી આવતા યાત્રિકોને કોઈ અગવડતા ન પડે. કેમેરામેન હિરેન માંડલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, રાજુલા જંકશન.